હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
સૂકી ભાજી. તો તમે બહુ જ ખાધી હશે, પણ બટેટા વગરની સૂકી ભાજી તમે ક્યારેય નહીં ખાધી હોય. બહુ ચટપટી ટેસ્ટી એવી પરાઠા, પૂરી, રોટલી સાથે ગરમા ગરમ એને સર્વ કરી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આજે આપણે જે સૂકી ભાજી છે એ કાચા કેળાની બનાવી રહ્યા છીએ. એના માટે આપણે ત્રણ કાચા કેળા મોટા મેં લીધા છે. તમારે જો વધારે બનાવવી હોય તો ચારથી પાંચ પણ લઈ શકો. કાચા કેળાને આ રીતે આપણે છૂટા કરી લઈશું અને ઉપર નીચેનો ભાગ કટ કરી લઈશું અને કાચા કેળાને સારી રીતે ધોઈ પ્રેશર કુકરમાં આપણે એને ઉમેરી અને એમાં એક કપ જેટલું પાણી ઉમેરી અને આપણે એના બે વિસલ કરી લઈશું. તો અહીંયા તમે બટેટા બાફો ત્યારે તમારે એને ચાર વિસલ કરવા પડે, પણ કાચા કેળા છે એ બેથી ત્રણ વિસલમાં સારી રીતે થઈ જશે. તો મીડિયમ ફ્લેમ પર બે વિસલ થાય પછી પ્રેશર નીકળે ત્યાં સુધી હું કુકરને ઠંડુ થવા દઈશ. પ્રેશર નીકળી ગયું અને હવે આપણે પ્રેશર કુકર ખોલી હલકા ગરમ હોય ત્યારે જ કેળાને આ રીતે બહાર કાઢી લઈશું અને એની છાલ ઉતારી લઈશું. છાલ એની ઉતરી જાય એટલે આપણે એના પીસીસ કરી લઈશું. તમે રાઉન્ડ રાઉન્ડ નાના નાના પીસીસ પણ કરી શકો કે પછી આ રીતે તમારે એના ચાર આ રીતે વચ્ચેથી ક્રોસ કટ કરી અને પછી આવા નાના નાના ટુકડા કરવા હોય તો એ રીતે પણ કટ કરી શકો. તો આ રીતે હું કાચા કેળાને કટ કરી એ રેડી કરી લઈશ. તો બાફીને રેડી થઈ ગયા. હવે એની સૂકી ભાજી છે એ માત્ર પાંચ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો કાચા કેળાની સૂકી ભાજી બનાવવા માટે આપણે એક પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ટીસ્પૂન જેટલું જીરું અને જીરાનો હલકો કલર બદલાવા દઈશું. જીરાનો કલર થોડો બદલાય એટલે એક ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ અને મીઠા લીમડાના પાન, હિંગ અને હળદર. તો એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ અને અડધી ટીસ્પૂનથી થોડી ઉપર હળદર. ફરાળી બનાવવા માગતા હોય તો હિંગ અને હળદર તમારે સ્કીપ કરવાની. થોડી સેકન્ડો માટે હિંગ અને હળદરને સાતળી લઈશું અને ગેસની ફ્લેમ મેં અહીંયા મીડિયમ જ રાખેલી છે. બાફેલા કાચા કેળાના ટુકડા ઉમેરી દઈશું અને હવે તમે ઉપવાસમાં જે પણ ખાતા હોય એ ઉમેરવાનું, બીજું સ્કીપ કરી દેવાનું. બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, ઉપવાસ માટે બનાવતા હોય તો શેકેલા જીરાનો પાવડર અને એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, એના જગ્યા પર તમારે મરીનો પાવડર ઉમેરવાનો.
સાથે મેં અહીંયા ગોળ લીધો છે બે ટીસ્પૂન જેટલો, તમે ખાંડ પણ ઉમેરી શકો. અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. સાથે એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા અને મીઠું સ્વાદ પ્રમાણે, ઉપવાસમાં તમે જે ખાતા હોય એ ઉમેરી દેવાનું. તો તમે રોટલી શાક સાથે ઉપવાસ વગર ખાઈ શકો એ રીતે પણ બનાવી શકો અને ઉપવાસ માટે પણ જો તમારે ખાવી હોય તો આ રીતે બનાવી શકો. એક ચપટી જેટલો ગરમ મસાલો તો ઉપવાસ માટે હોય તો તમારે સ્કીપ કરવાનો છે. મિક્સ કરી એક બે મિનિટ જેવું આપણે એને સારી રીતે મીડિયમ ફ્લેમ પર સાતળી લઈશું. આ રીતે થોડું સતળાઈ જાય એટલે સૂકી ભાજીમાં શીંગનો પાવડર ઉમેરશો તો બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો એક ચોથાઈ કપ જેટલા અધકચરા વાટેલા શીંગના દાણા, ખારી શીંગ ઉમેરતા હોય તો મીઠું ઉમેરવામાં તમારે ધ્યાન રાખવાનું. એકદમ સારી રીતે બે મિનિટ જેવું મેં પાછું સાતળી અને આપણી સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ. ફરાળી કે સિમ્પલ તમે રૂટીન માટે જે પણ બનાવવા માગતા હોય એ રીતે બનાવી શકો છો. તો આ રીતે જો તમે ક્યારેય કાચા કેળાની આવી સૂકી ભાજી ન બનાવી હોય તો રેસિપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આ મેં જૈન રેસિપી બનાવી છે, પણ તમે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી રેગ્યુલર પણ બનાવી શકો. તો આ રીતે કાચા કેળાની એકવાર સૂકી ભાજી તમે ટ્રાય કરજો. બટેટા કરતાં પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી અને ઝટપટ બની જાય એવી બની જાય છે. તો રેસિપી એકવાર ટ્રાય કરી મને કમેન્ટમાં જણાવજો કે તમને કાચા કેળાની સૂકી ભાજીની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.